પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા તેરમો અધ્યાય એકત્રીસમાં વચનમાં તેના બહાર ગયા પછી ઈસુ કહે છે કે હવે માણસનો દીકરો મહિમાવાન થયો છે અને તેનામાં દેવ મહિમાવાન થયો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જીવનના સ્ત્રોત છે અને સઘળા મનુષ્યો માટે અજવાળું પણ છે. જગતને તારણ આપવા માટેનો માર્ગ પણ છે. આ અજવાળું અંધકારમાં ચમકે છે. પાપે મનુષ્યોને આંધળું કરી દીધું છે, એટલે એ દેવ તથા દેવની ઈચ્છાને જોઈ શકતો નથી. એટલે એ માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતના અંધકારમાં આપણા માટે અજવાળું થઈને આવ્યા છે. પણ મનુષ્યો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર નથી કર્યા. વચનમાં આપણે વાંચીએ છીએ કે તેના બહાર ગયા પછી, એટલે યહૂદા ઇસ્કરિયોતી જ્યારે પ્રભુ સામેથી ચાલ્યો ગયો, એ જ પ્રમાણે ઘણા લોકો પ્રભુને સ્વીકાર કર્યા વગર જ એ જ અંધકારમાં જતા રહે છે. એ લોકો તારણને નકાર આપે છે. પણ તમે આ અજવાળુંને સ્વીકાર કરીને આગળ વધો. દેવ પાસે અમારી આ જ પ્રાર્થના છે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.